નમસ્તે બેટા, કેમ છો બધા? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ-2 અંક ગણિત, જેની અંદર આપણે બીજા ચેપ્ટરની અંદર આજે ભાગ 5ની અંદર મળી રહ્યા છીએ. આપ સૌ રેડી હશો તમારા પેન, પુસ્તક, not pen સાથે. હવે ગણિત છે એટલે ગણવું રહ્યું, તો આપ સૌનું હું એમાં સ્વાગત કરું છું. અને હવે શરૂઆત કરીએ આપણે ભાગ 5. પ્રશ્ન નંબર 38. દિવ્યાએ એક સંખ્યા ધારી, તેમાં 15 ઉમેર્યા. એક સંખ્યા ધારી, આપણને સંખ્યા આપેલી નથી, એટલે કે એક્સ, એની અંદર 15 ઉમેર્યા. ઓકે, તો એના સરવાળાને, એનો જે સરવાળો મળ્યો એને ભાગ્યા 8 વડે, 8 વડે ભાગતો 5 મળ્યા. કેટલા મળ્યા? 5. તમે અહીં જોઈ શકો છો આ જ રીતે. તો તેણે ધારેલી સંખ્યા કઈ એ આપણે શોધવાનું. બહુ સિમ્પલી જોઈએ તો જ્યારે આપણે શરૂઆત કરીએ તો એક્સ વત્તા 15 એમના એમ મૂકીએ, આપણે આ સંખ્યા શોધવાની. તો આપણે જે ભાગાકારમાં 8 આપ્યા છે એને આ બાજુ લઈ જઈશું એટલે શું બની જશે? ગુણાકાર. તો 5 ગુણ્યા 8 બની જશે. તો 8 પંચા કેટલા થઈ જશે? 40. તો એક્સ વત્તા 15 બરાબર 40 બની જશે. હવે આપણે શું કરવાનું છે? તો આપણે રકમ શોધી કાઢીએ. તો એક્સ વત્તા 15 જે અહીં આપેલા છે 15, એ હવે આપણે થોડા આપણે આગળ વધી જઈએ અને અહીંયા માત્ર એક્સ મૂકીએ અને 40માંથી આ 15ને આપણે આ બાજુ લઈ જઈશું એટલે કે બાદબાકી થઈ જશે. તો 40માંથી 15 જશે તો શું વધશે? 25. તો આપણો જે જવાબ જોઈએ છે, ધારેલી સંખ્યા કઈ હશે? 25. તો 25 કયા વિકલ્પમાં છે? એમાં, બીમાં, સીમાં કે ડીમાં? તો અહીંયા ડી ની અંદર આપણને 25 સંખ્યા મળી જાય છે. ઓકે, ચલો એકદમ ઈઝી. પ્રશ્ન નંબર 39. એક સમબાજુ, સમબાજુ એટલે કે બધી બાજુઓ સરખી હોય એવું ત્રિકોણની બાજુનું માપ એક્સ વત્તા 5 છે, એક્સ વત્તા 5 છે. જો સમબાજુ ત્રિકોણની પરિમિતિ 27 સેન્ટીમીટર હોય તો એક્સની કિંમત શોધો. આપણે જાણીએ છીએ ત્રિકોણની ત્રણેય બાજુઓનું માપ કેવું હોય? સરખું જ હોય. અહીંયા સમબાજુ આપેલું છે તો અહીંયા સમબાજુ એટલે કે બધી બાજુ સરખી. તો અહીં પણ એક્સ વત્તા 5, અહીં પણ એક્સ વત્તા 5 અને અહીં પણ એક્સ વત્તા 5 હશે. પણ આ બધાનો સરવાળો કરીએ તો શું થાય? 27 મળે. તો આપણે લખીએ એક્સ વત્તા 5 વત્તા એક્સ વત્તા 5 વત્તા એક્સ વત્તા 5 બરાબર 27. તો કેટલા એક્સ થયા અહીંયા? 1, 2 અને 3 એક્સ. 3 એક્સ વત્તા 1, 2, 3, 3 વખત 5 એટલે કે 15 બરાબર 27. હવે આપણે જોઈએ 3 એક્સ એમના એમ રાખીએ અહીંયા અને આ 15 ને આપણે 27ની આ બાજુ લઈ જઈએ તો શું થઈ જશે? બાદબાકી. સરવાળાની આ બાજુ જાય તો સાઈડ બદલાય, તો સરવાળો બાદબાકી થઈ જાય. બાદબાકી હોય તો સરવાળો થઈ જાય, ભાગાકાર હોય તો ગુણાકાર થઈ જાય અને ગુણાકાર હોય તો ભાગાકાર થઈ જાય. આટલી વસ્તુ યાદ રાખવાની. તો અહીં હવે શું થશે? 3x બરાબર 27માંથી 15 જાય એટલે શું વધશે? 12. તો હવે એક્સ એકલા અને આ 3 ને આ બાજુ જશે એટલે કે ભાગાકારમાં જતું રહેશે. તો ભાગાકાર બરાબર 12 ભાગ્યા 3. તો એક્સ બરાબર શું જવાબ આવશે? 4. 3ના ઘડિયામાં 12 ક્યારે આવે? તો 3 ચોક 12. તો આપણે જવાબ મળી ગયો. તો કઈ જગ્યાએ જવાબ છે? તો વિકલ્પ એની અંદર આપણને સાચો જવાબ મળી જાય છે. ઓકે, અહીં આપણે 39 દાખલા પૂર્ણ સ્વાધ્યાયના પૂર્ણ કરીએ છીએ અને હવે પરીક્ષામાં પૂછાયેલા દાખલાની પણ પ્રેક્ટિસ કરીશું. તો તમે બધા રેડી છો? ઓકે, પ્રશ્ન નંબર 1 જોઈએ. પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. અત્યાર સુધી જુદી જુદી પરીક્ષા વર્ષોમાં જે થઈ ગઈ જવાહર નવોદય, એના જે પ્રશ્નો પુસ્તકની પાછળ આપેલા સ્વાધ્યાયની પાછળ, તો એની આપણે ચર્ચા કરીશું. એક કાર પાર્કિંગમાં 14 પંક્તિઓ, પંક્તિઓ એટલે કે હાર, દરેક પંક્તિમાં 420 ગાડીઓ ઊભી રાખવાની જગ્યા છે, તો ત્યાં કેટલી ગાડી ઊભી રાખી શકાય? એટલે કે એક હારમાં 420 ગાડીઓ, તો 14 હારમાં કેટલી, એટલે કે બંનેનો ગુણાકાર થશે. તમે સાદી રીતે ઝડપથી જવાબ લેવા માટે 420 ગુણ્યા 14 પણ આપણે કરી શકીએ છીએ. એકમની આપણે શૂન્ય મૂકી દઈએ તો દશકથી શરૂઆત કરીએ, 1 0 0, 1 2 2, 1 ચોક 4. હવે બીજો 4નો વારો, તો 4 0 0, 4 2 8 અને ચોકે ચોકે 16. સરવાળો કરીશું 8 8 અને 5, તો 5880 જવાબ આપણને બીની અંદર મળી જાય છે. ઘણા બધા એવા પ્રશ્નો છે કે બેટા જેની અંદર નવોદય પ્રવેશ પરીક્ષામાં બહુ ગણતરીમાં સમય નથી બગાડવાનો, આપણે શોર્ટ ટ્રીક શીખવાની છે, ઝડપથી જવાબ કેવી રીતે આવે, કારણ કે પરીક્ષામાં સમય ઓછો હશે. એક કલાકની અંદર વિભાગ 1 અને વિભાગ 3 પૂર્ણ કર્યા પછી બાકીના 1 કલાક સમય આમાં ફાળવશો તો જ ગણિતનું સોલ્યુશન ક્લિયર થશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. વિવિધ જાતનું કાપડ નિમ્ન કિંમતમાં, નિમ્ન એટલે કે નીચેની ઓછી કિંમતમાં ઉપલબ્ધ છે. 23 મીટરના 460, તો 1 મીટરના કેટલા? અહીંયા નીચે લખેલું, 38 મીટરમાં 912, 15 મીટરમાં 375 રૂપિયા, 18 મીટર લીધું તો 396 રૂપિયા. તો ઉપરમાંથી કયું કાપડ સૌથી સસ્તું છે? હવે સૌથી સસ્તું શોધવું હોય તો આપણે શું કરવું પડે? 1 મીટરનો ભાવ શોધવો પડે, એટલે કે કુલ ભાવને આપેલા મીટર વડે ભાગાકાર કરવા પડે. 460 ભાગ્યા 23 કરવાના, 912 ભાગ્યા 38 કરવાના, 375 ભાગ્યા 15 કરવાના અને 396 ભાગ્યા 18 કરવાના. અને આનો જે જવાબ આવે એમાંથી સૌથી સસ્તું કોણ એ તમારે શોધવાનું રહેશે. એટલે કે આ દાખલો તમારા માટે હું હોમવર્કમાં આપું છું, કારણ કે શેનો છે બેટા? માત્ર ભાગાકાર. જેનો જવાબ ઓછો આવે એ સૌથી સસ્તું. એ રીતે આપણે વિકલ્પ શોધીશું અને આનો જવાબ કોમેન્ટમાં જરૂર લખજો. ઓકે, જોઈ લો બરાબર. પ્રશ્ન નંબર 3. બે સંખ્યાઓનો સરવાળો 1,25,600 છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી 14,400 નાની હોય તો નાની સંખ્યાનું માન શોધો, એટલે કે એની કિંમત શોધવાની. અહીં બે સંખ્યાઓ, તો અહીંયા એ વત્તા બી બરાબર એવું કહીએ કે 1,25,600 સરવાળો થાય છે. ઓકે, હવે આની અંદર એવું કહે છે કે એક સંખ્યા એટલે કે એ બીજી સંખ્યાથી નાની છે, તો એ બરાબર કેટલી થશે? બી કરતા 14,400 માઇનસ નાની છે, રાઈટ? તો આપણે એની કિંમત મળી. હવે આપણે આ જે સૂત્ર છે, જે આપણે સમીકરણ બનાવ્યું, એ સમીકરણમાં એની કિંમત મૂકીશું, એટલે કે બી બરાબર 14,400 મૂકીશું. તો આપણે બે વિભાગની અંદર દાખલો ગણીએ છીએ. જોજો, અહીં એની જગ્યાએ બી ઓછા 14,400 વત્તા આ બી એમના એમ બરાબર 1,25,600 મૂકી દીધા. હવે શું કરીશું? તો આપણી પાસે કેટલા બી થઈ ગયા? બે બી. તો અહીં આપણે એવું કરીશું, 2B બરાબર 1,25,600 અને આ 14,400 આ બાજુ જશે તો શું બની જશે? વત્તાકાર બની જશે, એટલે કે એમાં ઉમેરાઈ જશે. હવે એમાં જે ઉમેરાય એટલે કે 2B બરાબર કેટલા થશે? 25 ને 4 29 ને 10 39 ને 1 40, 1,40,000 થઈ જશે સરવાળો. તો હવે આપણે અગાઉ શીખ્યા એમ બે આ બાજુ થશે તો બી બરાબર કેટલા થશે? 1,40,000 ભાગ્યા 1,40,000 ભાગ્યા 2 બરાબર અહીં આપણને મળશે બી બરાબર કેટલા મળશે? બી બરાબર 70,000 મળી જશે. ઓકે, હવે 70,000 મળી જશે તો હવે આપણને બી ની કિંમત મળી ગઈ. બી ની કિંમત મળી ગઈ. આપણે કઈ કિંમત શોધવાની છે? નાની કિંમત, એટલે કે એની કિંમત. તો હવે એના સૂત્રની અંદર બી ની કિંમત મૂકીશું તો એ બરાબર બી ઓછા 14,400 જે મૂકેલું છે એની અંદર બી બરાબર 70,000 મૂકીશું, ઓછા 14,400 કરીશું તો એની અંદરથી જશે 70 માંથી 14,000 જાય એટલે કે 66 10 56, 56માંથી 400 જાય એટલે કે 55,600 આપણને જવાબ મળી જાય. ના ફાવે તો બાજુમાં અહીંયા બાદબાકી કરવાની છૂટ અને કરી જ દેવાની. ઓકે, 6, 9માંથી 4 જાય તો 5 અને અહીંયા 5, 55,600. 55,600 જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, હવે અહીં તમે જો પ્રશ્ન નંબર 4 ની અંદર ઉપરનો જેવો દાખલો છે એવો જ નીચેનો છે, પણ બરાબર સમજવાનો છે. અહીં બે સંખ્યાઓનો સરવાળો એટલે કે એ વત્તા બી બરાબર 9,87,000, 9,87,654 છે. જો એક સંખ્યા બીજી સંખ્યા કરતો શબ્દોમાં આપેલું છે 20,100 વધુ હોય, બરાબર સમજો, એ સંખ્યા કેવી છે? બી કરતો 20,100 વધુ છે, તો મોટી સંખ્યા કઈ? આપણે શું શોધવાનું છે? મોટી સંખ્યા, એટલે કે એ મોટી બની જ જશે. બસ આ જે પદ્ધતિનો ઉપયોગ કર્યો એ જ પદ્ધતિનો અહીં પણ આપણે ઉપયોગ કરીશું. તો જોઈ શકીએ છીએ આપણે એની અંદર એની કિંમત મૂકીશું જે અહીં, એટલે કે બી વત્તા 20,100 વત્તા એક બી જે આપેલો છે એ, અને 9,87,654 એમના એમ. આપણી પાસે કેટલા બી થયા? ટુ બી. તો આપણે બે બી લખીશું. બે બી બરાબર 9,87,654 અને આ 20,000 બરાબરની આ બાજુ જશે અને શું બની જશે? બાદ બાકી માઇનસ 20,100. માઇનસ 20,100 કરીશું એટલે કે ટુ બી બરાબર કેટલા આપણને મળશે? તો અહીંયા બાદબાકી આપણે કરીએ, 9,87,654 ઓછા 20,100, 4, 5, 5, 7, 6 અને 9, તો 9,67,554 આપણને મળશે. પરંતુ હજી આપણે બીની ઓરિજિનલ કિંમત બાકી છે, એટલે કે બી બરાબર આ 9,67,554 ને ભાગ્યા બે કરીશું, એનો ભાગાકાર કરીશું એટલે આપણને જવાબ બીનો મળી જશે. ઓકે, એનો ભાગાકાર આપણે અહીંયા બાજુમાં રફકામમાં કરીએ. 9,67,554 ભાગ્યા બે, ભાગ્યા બે, બે ચોક આઠ, એક વધશે 16, બે અઠ્ઠા 16, શૂન્ય શૂન્ય, ઉપરથી સાત ઉતારીશું, બે તરી છ, એક, ઉપરથી પાંચ ઉતારીશું, બે સિત્તા 14, એક, ઉપરથી ફરીવાર પાંચ ઉતારીશું, બે સિત્તા 14, એક, ઉપરથી ચાર ઉતારીશું તો બે સિત્તા 14. આવી ગયો જવાબ. કેટલા મળ્યા? 4,83,777. આપણે આજે રફકામમાં કરેલું છે એ આપણે કાઢી નાખીશું એટલે આપણે ક્લિયર અહીંયા દેખી શકીએ. આપણને જવાબ મળી ગયો, બીનો આપણને જવાબ મળી ગયો, બી બરાબર આટલા. પરંતુ આપણે શું શોધવાનું છે? એની કિંમત, મોટી કિંમત શોધવાની છે. મોટી રકમ કઈ? તો એ બરાબર બી વત્તા 20,100 હતા, તો એની અંદર ઉમેરીશું 4,83,777 વત્તા 20,100, તો રકમ કેટલી થશે? ડાયરેક્ટ આપણે મૂકીએ છીએ 7 7 7 ને 1 8, 3 એમના એમ, અને 8 ને 2 10ની પડી 0 વધી આવી 1, 5,03,877 આપણને એ બરાબર મળી ગયો. મોટી રકમ આપણને મળી ગઈ. તો એવી રકમ આપણને ક્યાં આપેલી છે અહીંયા? પહેલી રકમ નહીં, બીજી નહીં, ત્રીજીની અંદર 70 છે. આપણે 77 જોઈ, જે ડીની અંદર આપણને મળી જાય છે. આ બંને દાખલા મેં એક સાથે એટલા માટે અહીંયા તમને દર્શાવ્યા છે કે પરીક્ષામાં જો આવો દાખલો પૂછાય, નાની સંખ્યા તો ઉમેરો કરવાનો થશે, મોટી સંખ્યા તો બાદ કરવાનું થશે, એટલું યાદ રાખવાનું. અહીં ઉમેરો કરી, અહીં બાદ કરી ઉમેરો કરીએ છીએ. બસ આ જ સિસ્ટમની અંદર બે રકમો આપેલી હોય, એવું કે ધારો કે બે સંખ્યાઓનો સરવાળો આટલો, તો બીજી સંખ્યા નાની આપેલી હોય તો સૌથી પહેલા નાની એટલે કે બાદ બાકી કરી, પણ એને ઉમેરો થશે. અને અહીંયા મોટી આપેલી છે તો મોટી એટલે સરવાળો કરેલો છે, પણ એની બાદ બાકી કરવાની થશે. ઓકે, તમે બરાબર ધ્યાનથી આ દાખલો જોઈ શકો છો અને બરાબર ફરી એકવાર રીતને વિડીયો શાંતિથી જોઈ અને સમજી શકો છો. ઓકે, પ્રશ્ન નંબર 5 જોઈએ. 1 વત્તા 2 ઓછા 3, 4 વત્તા 5 ઓછા 9 વત્તા 6 વત્તા 7 ઓછા 13 વત્તા 8 વત્તા 9 ઓછા 17 બરાબર, એટલે કે અહીં 13 12 13 ઓછા 25 જે આપેલું છે એ સમીકરણનું પરિણામ શું? તો આનો પેલો સરવાળો આપણે કરીએ તો 2 ને 1 3, 3 ઓછા 3 એટલે શું થશે? 0 વત્તા 5, 4 વત્તા 5 બરાબર 9, 9 માંથી 9 જાય તો શું વધે? 0 વત્તા 6 માંથી 7 એટલે કે 13, તો 13 માંથી 13 જાય તો શું વધે? 0. એ રીતે 8 ને 7 8 અને 9 17, 17 માંથી 17 જશે શું વધશે? 0. એ જ રીતે 12 વત્તા 13 એટલે કે 25, 25 માંથી 25 જશે તો શું વધશે? 0. તો આ બધાનું પરિણામ શું આવશે? તો 0 વત્તા 0. એકદમ સરળ દાખલો છે. દાખલા નંબર 5 નો સી વિકલ્પ એનો જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર 6 જોઈએ. બહુ એક સરસ મજાનો દાખલો, બરાબર ધ્યાન આપજો આની અંદર, તમે બરાબર સમજજો, ના ખ્યાલ આવે તો ફરીવાર વિડીયો આનો જોજો. તો અહીં જે અગાઉ આપણે દાખલા શીખી ગયા, 3 અને 4. બસ એ જ રીતના અહીં પણ, બરાબર સમજો, એક પરીક્ષામાં કરીમે રહીમથી 15 ગુણ વધારે. તો અહીંયા પહેલું જ આપણે મૂકીએ કે કરીમ, કરીમ બરાબર રહીમ કરતા 15 ગુણ, એટલે કે વત્તા 15 ગુણ વધારે પ્રાપ્ત કર્યા છે. મદને રહીમથી 10 ગુણ ઓછા પ્રાપ્ત કર્યા. તો ફરીવાર મદન, મદન શબ્દ આયા બીજો, તો એને રહીમ કરતા 10 ગુણ ઓછા, એટલે કે ઓછા 10 ગુણ પ્રાપ્ત કરે. જો તેમના કુલ પ્રાપ્તાંક, જો તેમના કુલ એટલે કે ત્રણેયના ભેગા કરીએ તો 110 હોય, તો કરીમે કેટલા ગુણ પ્રાપ્ત કર્યા એ આપણે શોધવાનું. આપણે કરીમનું શોધવાનું. ઓકે, યાદ રાખજો. તો અહીંયા આપણે ત્રણ જણાના નામ લખીએ, આપણે બે ભાગની અંદર દાખલો ગણીએ. તો જોઈએ સૌથી પહેલા તો કોણ કયા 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 મિત્રો છે? કરીમ વત્તા રહીમ વત્તા મદન, આ ત્રણેયના ભેગા કરો એટલે કે 110 માર્ક થાય. તો હવે કરીમના કેટલા? તો રહીમની કિંમત, એમાં કરીમની કિંમત મૂકીશું. તો કરીમ બરાબર રહીમ વત્તા 15, રહીમ કરતા 15 માર્ક વધુ. રહીમના કેટલા? તો રહીમ તો આપેલા જ છે, રહીમના આપણે શોધવા પડશે. મદન, મદને કેટલા? તો રહીમ કરતો 10 માર્ક ઓછા. તો ફરીવાર રહીમ કરતો 10 ઓછા બરાબર 110. હવે આ બરાબરને હું અહીંયા વચ્ચે લખું છું, બરાબર? શાંતિથી જોજો. કેટલા રહીમ આપણી પાસે ભેગા થયા? 1, 2 અને 3. ત્રણ રહીમ. કેટલા? ત્રણ રહીમ બરાબર 110 માર્ક એમના. પરંતુ હવે જે આ વત્તા 15 અને ઓછા 10 એ આપણે 110ની પેલી બાજુ લઈ જઈશું, એટલે એમની નિશાની બદલાઈ જશે. જે વત્તાકાર છે ઓછાકાર થશે અને ઓછાકાર છે વત્તાકાર થશે. તો વત્તા 10 ઓછા 15 એ આપણે જોઈ શકીએ છીએ. તો ત્રણ રહીમ, ત્રણ રહીમ, હવે કેટલા થયા એના માર્ક એ જોઈએ. તો 110 ને 110 ને 10 20, 20માંથી 15 જાય એટલે કે 105, 105 માર્ક રહ્યા. હવે આપણે જાણીએ છીએ કે અહીંયા ત્રણ ગુણાકારમાં છે, તો રહીમના માર્ક શોધીશું. રહીમ બરાબર 105 ભાગ્યા 3. તો 105ને 3 વડે ભાગીશું, 105ને 3 વડે ભાગીશું, 3 તરી 9, 1 વધ્યો 15, 3 પંચા 15, એટલે કે 35 જવાબ આવશે. તો રહીમના માર્ક આપણને કેટલા મળશે? 35. રહીમ બરાબર 35 માર્ક આપણને મળી જાય છે, જે આપણે અહીંયા લખીએ, રહીમ બરાબર 35 માર્ક. આ આપણો એક જવાબ મળ્યો. પરંતુ આપણે રહીમ નથી શોધવાનો, આપણે કોણ શોધવાનું છે? કરીમ. તો આપણે કરીમનું સૂત્ર શું મૂકેલું છે? તો આપણે જાણીએ છીએ કરીમ બરાબર રહીમ વત્તા 15. તો અહીંયા ફરીવાર મૂકીએ, કરીમ બરાબર રહીમ વત્તા 15. તો રહીમના 35 માર્ક આવ્યા, 35ની અંદર 15 ઉમેરાઈ ગયા, એટલે કે શું થઈ જશે? 50 માર્ક થઈ જશે. કરીમ બરાબર 50 માર્ક. હવે 50 માર્ક વાળો જવાબ આપણને ક્યાં આપેલો છે? એમાં, બીમાં, સીમાં કે ડીમાં? તો ડીની અંદર આપણો સાચો જવાબ મળી જાય છે. દાખલો એકદમ સરળ છે, માત્ર અહીં સરાસરીના જેવું જ કે કરીમ અને મદન બંનેના માર્ક રહીમથી ઓછા અને વધારે છે, તો બંનેનું સૂત્ર મૂકી દીધું, એટલે કે આપણને બે સમીકરણ મળે. એટલે મુખ્ય સમીકરણ એટલે કે આપણું જે મુખ્ય સૂત્ર છે, મુખ્ય સૂત્ર એટલે કે બધાનો સરવાળો આટલો થવો જોઈએ. આ સૂત્રની અંદર એની કિંમત મૂકી, કરીમની કરીમની કિંમત મૂકી, મદનની મદનની કિંમત મૂકી, તો આપણને એનો જવાબ રહીમ મળી જાય છે. રહીમના માર્ક મળ્યા એટલે કરીમના પણ મળી જશે, અને જો મદનના માર્ક પૂછ્યા હોય તો પણ આપણને મળી જાય. જો મદનના પૂછ્યા હોત તો એના માર્ક કેટલા આવત? 35માંથી 10 ઓછા કરીએ એટલે કે 25 માર્ક આવે. પરીક્ષામાં કોઈ પણ રીતે દાખલો પૂછાઈ શકે છે, એટલે આપણે તૈયારી હોવી જોઈએ. તમને આટલા સુધી દાખલામાં બરાબર એકદમ ક્લિયર સમજણ પડી ગઈ હશે એવું હું માનું છું. તેમ છતાંય ક્યાંક થોડી થોડી દ્વિધા હોય તો ફરી એકવાર વિડીયો જોઈ અને બરાબર સમજી લેજો, કારણ કે આવા દાખલા પરીક્ષામાં પૂછાવાની શક્યતા વધુ હોય છે અને આપણો સમય ઓછો હોય છે, એટલે ઝડપથી માર્ક મળે, ઝડપથી ગણતરી કરી શકાય એવી રીતોનો આપણે અભ્યાસ કરીશું. ઓકે, નેક્સ્ટ આગળ અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 7 જોઈએ. તો 7 એ હોમવર્કની અંદર છે. આપેલી રકમો, જે જુદી જુદી રકમો આપેલી છે, એ રકમની એ બી સી ને આપણે ચડતા ક્રમની અંદર ગોઠવવાની છે. તો એ રકમો તમારા જાતે લખવાની. કમેન્ટની અંદર વિકલ્પનો કયો જવાબ, એટલે કે પ્રશ્નનો કયો વિકલ્પ જવાબ આવે છે એ તમારે ચોક્કસ જણાવવાનો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, બહુ સરસ મજાનો પ્રશ્ન, નાનો છે. શુક્રવારે એક સર્કસમાં 1250 લોકો જોવા આવ્યા. શનિવારે શુક્રવારની અપેક્ષાએ 3 ગણા, શુક્રવાર કરતા 3 ગણા લોકો જોવા. તો આ બંને દિવસોમાં કુલ કેટલા લોકો જોવા ગયા? એટલે કે બંને દિવસોનો શું કરવાનો છે? સરવાળો કરીશું. તો અહીં આપણે લખીએ પહેલા શુક્રવાર. તો શુક્રવારે કેટલા લોકો ગયા ભાઈ? 1250 લોકો. અને બીજા દિવસે એટલે કે શનિવારે, તો શનિવારે શુક્રવારની અપેક્ષા કરતા 3 ગણા વધુ જોવા ગયા. તો 1250ના 3 ગણા, તો આપણે અહીંયા ગુણાકાર પણ અહીંયા કરી શકીએ છીએ. 1250 ગુણ્યા 3, તો 0, 5 તરી 15 નો 5 વધી આવી 1, 2 દુ 6, 6 ને 1 7, 3, એટલે કે 3750 લોકો. નવોદયની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરવાની જેટલી તમારી સ્પીડ હશે એટલો તમારો સમય બચશે અને સાથે ચોકસાઈ પણ જરૂરી છે. યાદ રાખજો, સરવાળો 0, 5 5 10 થી પડી 0 વધી આવી 1, 3 3 ને 7 10, 0 વધી આવી 1, 5, 5000 જવાબ. તો 5000 જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ બી ની અંદર આપણો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 9. ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા જે 8, 10 અને 12 થી નિશેષ ભાગી શકાય, તો મોટી સંખ્યા કઈ? અહીં બેટા, ફરી એકવાર વિભાજ્યતાની ચાવી આવી. વિભાજ્યતાની ચાવીની અંદર આપણે 10 ભણી ચૂક્યા છે. 10ની અંદર શું કન્ડિશન હતી? તો જેનો એકમનો અંક શૂન્ય હોય એને 10 વડે ભાગી શકાય. તો અહીં શૂન્ય, અહીં શૂન્ય, અહીં શૂન્ય, અહીં નથી, તો પહેલો એક કેન્સલ થઈ ગયો. ઓકે, 12ની આપણે વિભાજ્યતાની ચાવી ભણ્યા નથી, પરંતુ આપણે 8ની ભણી ચૂક્યા. તો 8ની વિભાજ્યતાની ચાવીમાં શું હતું? તો એમાં હતું કે પાછળના ત્રણ અંકો, એટલે કે એકમ, દશક અને સો. તો અહીંયા તો 100 સુધી આ ત્રણેય અંકોને જો 8 વડે નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને નિશેષ 8 વડે ભાગી શકાય. તો આપણે એવું સમજીએ કે પાછળ અહીંયા શૂન્ય શૂન્ય દરેકની છે, એ નથી આપ્યું. તો 8થી માત્ર બે જ રકમો વધી. તો કઈ બે રકમોને 8 વડે ભાગી શકાય? 8ના ઘડિયામાં 90 આવે છે. આઠે દાન 11 અઠ્ઠા 88 અને બારે અઠ્ઠા 96, એટલે કે નથી ભગાતું, એટલે કે કેન્સલ. એ જ રીતે અહીં જુઓ, 8, 9, 12, 11 અઠ્ઠા 88 અને 12 અઠ્ઠા 96, તો એ રીતે પણ એમાં ભગાતા નથી, તો કેન્સલ. તો કોણ વધ્યું? 960, જે આપણો સાચો જવાબ છે. તમે જો જુદી જુદી રીતે ભાગાકાર કરશો તો 960 ને 10 વડે પણ ભાગી શકાય, 960 ને 8 વડે પણ ભાગી શકાય. 8 વડે ભાગીશું એટલે 120 જવાબ આવશે અને 12 વડે ભાગીશું તો 80 જવાબ આવશે. ઓકે, એ જ રીતે બહુ સરળ પ્રશ્ન, પ્રશ્ન નંબર 10, એની અંદર હોમવર્કમાં છે ભાગાકાર. 704, 704 ડેસ્ક આપ્યા છે, એને 22 વર્ગોમાં મૂકવાના છે. એટલે 704 ને 22 વડે ભાગીશું તો એનો જવાબ મળી જશે. ઓકે, તો આપણે આજે પરીક્ષામાં પૂછાયેલા 10 દાખલાઓનો અભ્યાસ કર્યો પ્રશ્નોનો. તમે વધુ મહાવરો કરજો, જેથી કરી નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર સફળતા આપણી હાથ વેત રહે. સારા માર્ક લાવવા માટે હું અપેક્ષા રાખું છું કે તમે બધા સરસ મજાની મહેનત કરશો. વિડીયો શાંતિથી જોવાનો, પૂરો જોવાનો અને આ જ વિડીયોના દાખલા તમારા ચોપડાની અંદર ફરીવાર ગણવાનો પ્રયત્ન કરવાનો. માત્ર વિડીયો જોવાનો નથી, દાખલા ગણવાના, જેથી કરી વધુ પ્રેક્ટિસ થઈ શકે. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી રજા આપશો, પરંતુ મહેનત તમારી ચાલુ રાખશો. ઓકે, આવજો.